છે, પણ ચૂંટણી પત્યા પછી એ જામીનદારે નહીં મળે, જેના માટે જામીન લેવા આવ્યા છે ને એ પણ દેખાવાના નથી. ત્યારે આપણે વિનંતી કરું છું, ગેનીબેનનું આજે મામેરું ક્ષત્રિય સમાજે અહીંયા ચૂંદડી ઉડાડીને અને સાકરને નારિયેળ આપીને જ્યારે અહીંયા ભર્યું હોય, ખરું મામેરું તો 7મી તારીખે કોંગ્રેસ પાર્ટીના પંજા પર ગેનીબેનને વોટ અપાવીને આપણે ભરવાનું છે. અને ચોથી તારીખે જ્યારે પરિણામ આવે અને ગેનીબેનનો જ્યારે વિજયનો વરઘોડો જગાણાથી જે ભીમા સુધી નીકળે અને પછી ગેનીબેન મોમેરાની માતા લઈને આવે તો સૌથી વધુ રાજી આ ક્ષત્રિય સમાજ થવો જોઈએ, એ વિનંતી કરવા માટે હું આવ્યો છું. હવે બીજા બધા વક્તા કહે છે, સમગ્ર આજે માત્ર આ રૂપાલાના મુદ્દે નહીં પણ કોઈ પણ મુદ્દો હોય, ચાહે કોઈ પણ ક્ષત્રિય સમાજનો કોઈ પણ ભાગ હોય, ગમે ત્યારે એકબીજાને જરૂર પડે ને ત્યારે બધા એક જાજમ પર આવજો, એ વિનંતી પણ આપ સૌને કરું છું. આજે ક્ષત્રિય સમાજની વ્યાખ્યા કોણ? અહીંયા બ્રહ્મ સમાજના ક્ષત્રિયો પણ.